નર્મદા ડેમના ઉપરવાસમાંથી પાણીની આવક થઈ છે. નર્મદા ડેમના 5 દરવાજા 1.65 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમની જળસપાટી 137.25 મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી 94,128 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે.
સમગ્ર ગુજરાતની જીવાદોરી ગણાતા નર્મદા બંધમાં દરવાજા મૂકવાની પરમિશન 2014માં મળી હતી અને દરવાજા બંધ કરવાની પરમિશન 2017માં મળી હતી. કહી શકાય કે 2018થી દરવાજા બંધ કરવાની પરમિશન બાદ સતત નર્મદા બંધ ઓવરફ્લો થયો છે એમ કહી શકાય, એટલે કે સંપૂર્ણપણે 138.68 મીટર ભરાયો છે. વાત આ વર્ષની કરીએ તો આ વર્ષે આજે 17 સપ્ટેમ્બરે નર્મદા બંધની જળ સપાટી 137.25 મીટરે પહોંચી છે, એટલે કે પૂર્ણતઃ સપાટી 138.68ને સ્પર્શી નથી ગઈ. ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે પણ 17 સપ્ટેમ્બર 2023એ સરદાર સરોવર નર્મદા બંધ તેની પૂર્ણ સપાટી 138.68 મીટરને આંબી ગયો હતો અને ત્યારબાદ પણ પાણીની જે આવક છે તે ઉપરવાસમાંથી 15 લાખ ક્યુસેક રહી હતી અને 15 લાખ ક્યુસેક પાણી છોડવામાં પણ આવ્યું હતું અને ગત વર્ષે પૂરની પરિસ્થિતિ પણ આવી હતી. જોકે આ વખતે એનસીએ જરૂરી નિર્ણયો લઈ અને નર્મદા બંધનું જે રૂલ લેવલ છે એ રૂલ લેવલ જાળવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે અને તેને જ કારણે જે પાણીની આવક હતી તે જ પ્રમાણે પાણીની જાવક પણ કરવામાં આવી છે. વાત આજની કરીએ તો આજે પણ 5 દરવાજા ખોલી 60,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં જાય છે. તો વળી જે પાવર હાઉસ છે એ પાવર હાઉસ મારફતે પણ 40,000 ક્યુસેક પાણી નદીમાં જાય છે, એટલે કે કુલ 1,01,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં જાય છે. તેને કારણે નર્મદા નદી બે કાંઠે તો વહી રહી છે, પરંતુ પૂરની કોઈ પરિસ્થિતિ નથી. એટલે કહી શકાય કે ગત 17 સપ્ટેમ્બર 2023ની સરખામણીમાં આ વર્ષે પાણીનું જે સંચાલન છે તે સુચારુ થઈ રહ્યું છે અને તેને જ કારણે કોઈ પૂરની પરિસ્થિતિનો સામનો કરવાનો ગુજરાતવાસીઓને વારો નથી આવ્યો. Jayesh Doshi, Zee Media, Narmada.